पधारे हुए सभी मेहमानों का इस गुजरात की पावन धरा पर खूब खूब स्वागत है, खूब खूब स्वागत है। આજ આપણી વચ્ચે છે સંયુક્ત કિસાન મોરચા દિલ્હી અરાજનીતિકના જે શિરોમણી સૌ આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું હું आप सभी मेहमानों का गुजरात के सभी 56 लाख किसान परिवारों की ओर से मैं आप सभी का हार्दिक स्वागत करता हूं। जो સભી મહેમાનો કા ખૂબ ખૂબ સ્વાગત है। મહેમાનો જે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, ખરેખર એમની ખૂબ વ્યસ્તતા અને માત્ર તમને જાણીને એવું થશે કે શિવકુમાર કક્કાજી જે મધ્યપ્રદેશથી પધાર્યા છે, તો શિવકુમાર કક્કાજી વિશે હું ખાલી બે વાત કહીશ કે એમની એને તમને એમની ઉંમરનો અંદાજ આવી ગયો હશે. એમની આટલી ઉંમર સુધી માત્ર ને માત્ર ખેડૂતોની સેવા કરી છે. અને એક હકીકત છે કે આ એવા આગેવાન આપણી વચ્ચે છે કે જેને ખેડૂતો માટે ગોળીઓ ખાધી છે. मध्य प्रदेश के किसान आंदोलन के दौरान ये शिव कुमार कक्का जी, जिनको हम प्यार से बाबूजी बुलाते हैं, बाबूजी को किसान आंदोलन में पुलिस ने गोली मारी थी और उनको 2-3 गोलियां सिर पे लगी थी और बाल बाल बचे और फिर भी आज भी लड़ रहे हैं किसानों के लिए। और जिस दिन उन्होंने किसान के लिए काम करना शुरू किया था तब भी वो बिन राजकीय थे और आज भी बिन राजकीय है। એટલે કહેવત છે ને કે બિન રાજકીય રીતે લડવું કેટલું સહેલું છે નથી બધા કહેતા હોય, તો આ દાખલો છે કે આજીવન બિન રાજકીય રીતે લડી શકાય, રાજનીતિમાં જવાની કોઈ જરૂરિયાત નથી. આપણી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત છે તેમાં आत्माराम जी हमारे बीच पधारे हुए हैं। आत्माराम जी हरियाणा के बहुत बड़े किसान लीडर हैं और वो हरियाणा से इधर आप सभी से मिलने के लिए आए हैं, उनका भी खूब खूब स्वागत है।
और रविदत्त जी का स्वागत है। रविदत्त जी ने अपना पूरा जीवन किसानों के लिए निछावर कर दिया है। और रविदत्त जी भारतीय किसान मजदूर महासंघ के मध्य प्रदेश के प्रदेश प्रमुख है, उनका भी स्वागत है। અને આપણી વચ્ચે આપણા વડીલ મુરબ્બી એવા નીતા દીદી ઉપસ્થિત છે. તો નીતા દીદીનો પરિચય આપણે જોઈએ તો નીતા દીદી છે, ચીનુ કાકા નું નામ તમે સભે બધે સાંભળેલું છે કે ચીનુ કાકા નું નામ આપણે બોલીએ એટલે નવનિર્માણ આંદોલન યાદ આવે. અને ચીનુ કાકા એટલે આપણી સામે આપણા માનસ પટલમાં એક ગાંધીવાદી વિચારધારાના ગાંધીજીના એક અનુયાયીની પ્રતિમા આપણી સમક્ષ આવે, એટલે ગાંધીવાદી એવા ચીનુ કાકાના સુપુત્રી એવા નીતા દીદી છે. હવે બિન રાજકીયની વાત છે. આપણી વચ્ચે નીતા દીદીનો જે પરિવાર છે ને, એની ત્રણ પેઢીથી બિન રાજકીય રીતે લડે છે. સ્વર્ગીય શ્રી ચીનુ કાકા બિન રાજકીય રીતે આજીવન લડ્યા, એમના સુપુત્રી નીતા દીદી, એમની ઉંમર પેઢી ખ્યાલ આવે, એ પણ અત્યાર સુધી બિન રાજકીય રીતે લડે છે, બીજી પેઢી. અને એમના દીકરી રુજુતાબેન એ પણ બિન રાજકીય રીતે લડે છે, ત્રીજી પેઢી છે. ત્રણ ત્રણ પેઢીથી બિન રાજકીય રીતે ગુજરાતના લોકોની, ભારતના લોકોની સેવા કરી રહ્યા છે. એટલે બિન રાજકીય રીતે શું થઈ શકે એનો આ જીવતો જાગતો દાખલો છે. બાબુજી શ્રીકુમારજી કાકાજી બેઠા છે, આ આપણો ચીનુ કાકાનો પરિવાર બેઠો છે. હા, આનાથી મોટો દાખલો કયો હોય કે ભાઈ બિન રાજકીય રીતે ત્રણ ત્રણ પેઢી સુધી લડી શકાય, રાજકીય રીતે ત્રણ પેઢી લડી શકાય? આખી કેબિનેટને ઘર ભેગી કરી દીધી, એક પેઢીમાં ખતમ રાજકીય રીતે. તો એટલા માટે આપણે આ જે આયોજન કર્યું છે બિન રાજકીય રીતે કર્યું છે. હવે આપણે મહેમાનોનું સ્વાગત છે એ સાલ ઓઢાડીને કરવાનું છે. તો સ્વાગત માટે અમરાભાઈ ચૌધરી, જે આપણા ઉત્તર ગુજરાતના ખેડૂત આગેવાન છે, એમને વિનંતી કરીશ કે શ્રીકુમાર કાકાજીનું સ્વાગત કરવા આપણે પધારશે. ભરતસિંહ ઝાલાને પણ વિનંતી કરીશ કે આવે અને શ્રીકુમાર કાકાજીનું સ્વાગત કરશે. ભરતસિંહ ઝાલા હાર પહેરાવીને શ્રીકુમાર કાકાજીનું સ્વાગત કરશે.
ખૂબ ખૂબ આભાર આપણા ખેડૂત આગેવાન શ્રી અમરાભાઈ અને ભરતસિંહ ઝાલા. ભરતસિંહ ઝાલાનો પરિચય હું આપવાનો પ્રયત્ન કરું ને તો એ ભરતસિંહનું અપમાન કહેવાય, કારણ કે સાંજે આપણે ટીવી ખોલીએ, ખેડૂતનો કાંઈ પ્રશ્ન થયો હોય ને સાંજે ટીવી ખોલીએ ભરતસિંહ ન દેખાય એવું બને નહીં, એટલે ભરતસિંહનો પરિચય દેવાની કઈ જરૂર નથી, બરોબર છે. અને અમરાભાઈ ચૌધરી, તો તમને ખ્યાલ છે કે ઉત્તર ગુજરાતની ધરતી ઉપર કોઈ પણ આંદોલન ઊભું થાય અને ગાંધીનગરના મુખ્યમંત્રીને મળવા આવવું પડે, બરોબર, એટલી તાકાત છે અમરાભાઈ ચૌધરી, એને પણ તમે બધા ઓળખો છો. હવે રવિદત્તજીનું આપણે સ્વાગત કરવું છે, તો હું આપણા વડીલ મુરબ્બી ખેડૂત આગેવાન એવા કરસનજી રાજપૂતને વિનંતી કરીશ કે રવિદત્તજીના સ્વાગત માટે પધારે. આપણા તમે કરસનજી રાજપૂતને તમે જોશો, એમની ઉંમર જોવો અને એમનો જુસ્સો બે જોજો. અને આપણા બાહોશ લડવૈયા અને 1800 પાદર વાળું જે ભાવનગર છે એની ધરતી ઉપરથી પધારેલા ભરતસિંહ વાળાને હું વિનંતી કરીશ કે એ પણ આવે અને રવિદત્તજીનું સ્વાગત કરે. તો કરસનજી રાજપૂત અને ભરતસિંહ વાળા બંનેને હું વિનંતી કરીશ કે આવી અને આપણા રવિદત્તજી જે મધ્યપ્રદેશથી પધાર્યા છે એમનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર કરસનજી રાજપૂત અને ભરતસિંહ વાળા. આ બે વડીલ આગેવાનો છે અહીંયા ઉપસ્થિત. મારે યુવાનોને એક ટકોર કરવી છે કે જે ગુજરાતના ખમીરવંતા યુવાનો છે, જે અમથે અમથા મોટરસાયકલના લીવર મારી પોતાની જુવાની બજારમાં વેડફતા હોય એ યુવાનોને મારે ટકોર કરવી છે કે હે ખેડૂતના યુવાનો, તમે આ ભરતસિંહ વાળા કરસનજી રાજપૂત સામે જોવો, જો આ ઉંમરે આ ખુમારીથી લડતા હોય તો તમને શરમ આવી જોઈએ. જ્યારે જ્યારે ખેડૂતના મુદ્દે લડત થાય તમે સોશિયલ મીડિયામાં મોબાઈલમાં પડ્યા હોય એ તમારી ખુમારી નથી. તમારે કરસનજી રાજપૂત અને ભરતસિંહ વાળા જેવા આપણા વડીલોથી જવું પડે.
કે ભાઈ નિસ્વાર્થ ભાવે લડવાનું હોય તો જો એમની આ ઉંમરે આટલા જોમ અને જુસ્સાથી લડી શકતા હોય તો આપણે કેવી રીતે પાછળ રહી શકીએ? યુવાનોને હું વિનંતી કરું છું, તમે આપણા વડીલોમાંથી પ્રેરણા લેજો. હવે આપણે સ્વાગતમાં હું સુરજીતસિંહનું સ્વાગત કરવા માટે માનનીય શ્રી આપણા ખેડૂત આગેવાન જીજી મોરીને વિનંતી કરીશ કે પધારે સ્વાગત કરવા માટે, અને નરેન્દ્રભાઈ કાસુંદ્રાને પણ વિનંતી કરીશ કે આપણા સુરજીતસિંહનું સ્વાગત કરવા આવશે. ભાઈ જીજી મોરી અને નરેન્દ્રભાઈ કાસુંદ્રા. आत्माराम जी का स्वागत करने के लिए, हेलो, आत्माराम जी का स्वागत करने के लिए जीजी मोरी અને નરેન્દ્રભાઈ કાસુંદ્રાને વિનંતી કરીશ કે આત્મારામજીનું શાલ ઓઢાડી સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર. હવે આપણી વચ્ચે જે બેન શ્રી નીતાબેન અને મૃદુલા દીદી છે, તો એમનું સ્વાગત કરવા માટે હું આપણી કિસાન બાળાઓને વિનંતી કરીશ કે સૌ બાળાઓ સાથે મળી અને આપણા વડીલનું સ્વાગત અને સન્માન કરવા આવશે. સૌ બાળાઓ.